સાહેબ બંદગી. સદગુરુ કબીર સાહેબે ધની ધર્મદાસ સાહેબને ત્રેવીસમો જંત્ર આપીને સદગુરુ કબીર સાહેબ કહે છે કે મોટું પુણ્ય શું? ઉપકાર. પુણ્ય બડા ઉપકાર હે, પુણ્ય બડા ઉપકાર હે, સબકે ઉપર ભાગ, જીવ દયા ચિત રાખીએ, જીવ દયા ચિત રાખીએ, વેદ પુરાણ હે સાખ. હે ધર્મદાસ, મોટામાં મોટું પુણ્ય ઉપકાર છે, મોટામાં મોટું પુણ્ય ઉપકાર છે ધર્મદાસ, અને તે સર્વથી શ્રેષ્ઠ ધર્મ છે. સર્વશ્રેષ્ઠ ધર્મ ઉપકારને માનેલો છે. દિલમાં સદા પ્રાણી માત્ર પ્રત્યે દયા રાખો. આખા માટે તો વેદ પુરાણો સાક્ષી રૂપ છે. હે ધર્મદાસ, આના માટે તો વેદ પુરાણો સાક્ષી રૂપ છે. કદાચ કોઈ ભૂખ્યાને ભોજન, નાગાને વસ્ત્ર અને તરસ્યાને પાણી પાવું એ મનુષ્ય તરીકેની પોતાની ફરજ છે ધર્મદાસ. ન માને તો પણ એક મોટામાં મોટું પુણ્ય, મોટામાં મોટું પુણ્ય કાર્ય સમજીને પણ તેનું પાલન અવશ્ય કરવું જોઈએ. હે ધર્મદાસ, પરોપકાર પુણ્યાય ઉપકાર પુણ્ય માટે છે એ વાક્ય વેદો અને પુરાણોમાં તેમજ ધર્મ અને શાસ્ત્રોમાં વારંવાર ઉપચારવામાં આવ્યા છે. માટે અન્ન, વસ્ત્ર અને જળથી જીવ માત્રાને સંતોષ પરમ પવિત્ર ફરજ છે ધર્મદાસ. અને એ ફરજ બજાવવા માટેનો આદેશ માનવા માત્રનું કલ્યાણ ચાહનાર સદગુરુ કબીર સાહેબ આપણને આ મંત્રમાં કહે છે. સાહેબ બંદગી સાહેબ.